સુરેન્દ્રનગર જિલ્લાનાં થાનગઢમાં નસબંધી ઓપરેશન દરમિયાન એક મહિલાનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. થાન સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તબીબની બેદરકારીથી મહિલાનું મોત થયું હોવાનો ગંભીર આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો. તબીબ દ્વારા અન્ય નસ કાપી નાખતા મહિલાનું મોત નીપજ્યું હોવાનો આરોપ પરિવારે કર્યો છે. આ મામલે જવાબદાર ડોક્ટર સામે કડક કાર્યવાહી કરવા પરિવારે માંગ કરી છે. નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ થાનના સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર પચીસમાં પચીસ વર્ષીય મહિલા કંચનબેન પરમારને દાખલ કરવામાં આવી હતી. જો કે નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હતું. પરિવારજનોનો આરોપ છે કે નસબંધીના ઓપરેશન દરમિયાન ડોક્ટરની બેદરકારીના કારણે કંચનબેન પરમારનું મોત નીપજ્યું છે. તબીબ દ્વારા અન્ય નસ કાપી નાખતા મોતની નીપજ્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મૃતક મહિલા કંચનબેન પરમારના પરિવારજનોએ આરોપ લગાવતા જણાવ્યું કે નસબંધીના ઓપરેશન દરમિયાન ડોક્ટર નિર્મલ સોલંકી દ્વારા મહિલાની અન્ય નસ કાપી નાખતા કંચનબેનનું મોત નીપજ્યું હતું. આ મામલે પરિવારજનોએ બેદરકારી દાખવનાર ડોક્ટર સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે. મહિલાનું મોત નીપજતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ છે.
હું ડૉક્ટર ભરત વાઘેલા થાનગઢથી, અને આ બેન અત્યારે ગુજરી ગયા છે એના સમાચાર મળતા અમે અત્યારે અહીંયા આવ્યા છીએ. પણ સાચી હકીકત શું છે એ અમને હજી જાણવા મળી નથી. બેન રી સવારે નવ વાગે આવેલા હતા અને સાંજે છ વાગે મૃત્યુ પામ્યા છે. છતાં ડૉક્ટર બે ઓપરેશન કરી અને વયા ગયા છે. મૃત્યુ તો જાહેર કર્યા જ નથી, પણ રાજકોટ રેફર કરે અને છાના માના આ ભીનું સંકેલવાની કોશિશ કરી રહ્યા હતા, પણ બધા ઘણા બધા માણસો આવી જતા, એમનું ભીનું સંકેલવાનું નથી.
આ બેન સો વાગે ડેથ થયા છે, તો અમને મોડા કેમ જાહેર કર્યા? કેમ તાત્કાલિક અમને કહેવામાં ન આવ્યું કે આ બેન ડેથ થઈ ગયા છે? તો આ બાબતે પણ ડૉક્ટરનો ડૉક્ટરોની પણ બેદરકારી છે અને સરકાર પાસે મારી એક માંગણી છે, અમને પૂરો ડૉક્ટરનો સ્ટાફ આપો, પૂરો નર્સ આપો, પૂરું અને દવાખાનામાં જે સુવિધા જોઈતી હોય એ સુવિધા અમારા થાનના નગરજનોને મળે એવી અમે સરકાર પાસે આશા રાખવી છે.
થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થાનગઢ સરકારી હોસ્પિટલ ખાતે મરણ જનાર કંચનબેન બાબુભાઈ પરમાર, જેઓ પોતે હોસ્પિટલ ખાતે એક નસબંધીનો કેમ્પ ચાલુ હોય, એ કેમ્પમાં પોતે ઓપરેશન કરાવવા માટે થઈને હોસ્પિટલમાં દાખલ થયેલા હતા. આ જે ઓપરેશનની જે પ્રક્રિયા છે એના માટે થઈને જ્યારે એમને લઈ જવામાં આવ્યા તો ત્યારબાદ ઓપરેશન દરમિયાન જે પણ પ્રક્રિયા છે એમાં કોઈ પણ એમને કોમ્પ્લિકેશન ઊભા થયેલા અને ત્યારબાદ એમને શારીરિક સમસ્યાઓ ઊભી થવાના કારણે કોઈપણ કારણોસર એમનું મૃત્યુ જે છે એ થાનગઢ ખાતે થયેલું છે. આ ઘટનાના આધારે જે પણ પરિવારજનો છે એમનો એવું કહેવું છે કે જે પણ ડૉક્ટર ઓપરેશન કરતા હતા એમના નેગ્લિજન્સીના કારણે આ સમગ્ર બનાવ બનેલો છે. હાલ જે છે થાનગઢ પોલીસ સ્ટેશનમાં પોલીસ તપાસ જે છે એડી નો ગુનો દાખલ કરી અને હાથ ધરવામાં આવી છે.
Reporter Maheshbhai Uteriya, A B C news, Surendranagar.